Welcome to Praja Pankh News.
નમસ્કાર, પ્રજાપંખમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે Praja Pankh Sachin પરથી. આજે નવા વર્ષના પ્રથમ દિવસે સુરત શહેરના સચિનમાંથી એક ચોંકાવનારી પરંતુ પોલીસની પ્રશંસનીય કામગીરી દર્શાવતી ખબર સામે આવી છે. સચિન વિસ્તારમાં ગત રાત્રે થયેલી એક નિર્મમ હત્યાની ઘટનામાં સચિન પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોરને ઝડપી લઈ જેલના સળિયા પાછળ કર્યો છે. આમ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે સુરત શહેર સચિન પોલીસ શહેરીઓની સુરક્ષા માટે સંપૂર્ણ રીતે સતર્ક અને પ્રતિબદ્ધ છે. તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ, રાત્રિના સાડા અગિયાર વાગ્યાના આસપાસ સચિનના જૂના સ્લમ બોર્ડ વિસ્તારમાં હનુમાનજી મંદિરની પાછળ પાન ગુટખાના પૈસાની બાબતે થયેલા ઝઘડાએ ભયાનક રૂપ ધારણ કર્યું. આ ઘટનામાં સૂરજ ઉર્ફે દાદુ મુકેશભાઈ સુરવાડે, રહેવાસી ગોડાદરા, સુરત ઉપર અચાનક ચપ્પુ વડે ઘાતક હુમલો કરવામાં આવ્યો, જેનો મુખ્ય આરોપી કમલેશ ઉર્ફે રાજ દિલીપ રણદેવે અને તેના સાથી કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોરે મૃતકના શરીરના વિવિધ ભાગોમાં ચાકુથી ગંભીર ઈજાઓ પહોંચાડી, જેના પરિણામે સૂરજનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું. આ ગંભીર ગુનાને લઈને સચિન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા તેમજ ગુજરાત પોલીસ એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગંભીર ગુનો નોંધવામાં આવ્યો છે. આ સમગ્ર કેસની તપાસ માનનીય પોલીસ કમિશનર સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે, નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. Police inspector Shri P N Vaghela તથા surveillance staff police sub inspector Shri N D ડામોરની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો રચવામાં આવી અને બાતમી, ટેકનિકલ સર્વેલન્સ અને ચોક્કસ આયોજનના આધારે ફિલ્મી ઢબે પોલીસે મુખ્ય આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો અને સાથે બાળકિશોરને ડિટેન કર્યો. આ કાર્યવાહી સુરત શહેર સચિન પોલીસની ટીમ વર્કની ઝડપી પ્રતિસાદ ક્ષમતા અને કડક કાયદાકીય વલણનું જીવંત ઉદાહરણ છે. સુરત શહેર સચિન પોલીસ સ્પષ્ટ સંદેશ આપી રહી છે કે ગુનાખોરીને કોઈપણ રીતે બરદાસ્ત કરવામાં નહીં આવે. શહેરની સલામતી સાથે રમનારાઓ સામે કાયદાનો હાથ હંમેશા કઠોર રહેશે. આ છે Praja Pankh Sachin પરથી એક મહત્વપૂર્ણ અહેવાલ. ફરી મળીશું નવા અહેવાલ સાથે. નમસ્કાર.